અમેરિકાના વિદેશ સચિવ માર્કો રૂબિયોએ કહ્યું કે અમેરિકા પાકિસ્તાન સાથેના સંબંધો મજબૂત કરવા માંગે છે, પરંતુ ભારતના ભોગે નહીં. રૂબિયોએ વધુમાં કહ્યું કે ભારતીય ડિપ્લોમસીમાં સમજદારી છે. તેઓ સમજે છે કે આપણે ઘણા દેશો સાથે સંબંધો જાળવવા પડશે. આ સમજદારીભરી વિદેશ નીતિનો એક ભાગ છે. આંધ્રપ્રદેશ પોલીસે જણાવ્યું કે કુર્નુલ બસ અકસ્માતનું કારણ એક બાઇક સવારનો મૃતદેહ હતો. બાઇક ડિવાઈડર સાથે અથડાયા બાદ સવારનું મોત નીપજ્યું હતું. બસ નજીક આવી ત્યારે શરીર અને બાઇક રસ્તા પર પડ્યા હતા. બાઇક બસમાં ફસાઈ ગયું અને લગભગ બસો મીટર સુધી ખેંચાયું, જેના કારણે તેની ફ્યુઅલ ટેન્ક ફાટી ગઈ અને આગ લાગી. અકસ્માતમાં વીસ લોકો જીવતા બળી ગયા હતા. મહારાષ્ટ્ર મહિલા ડોક્ટર આત્મહત્યા કેસમાં બીજી ધરપકડ કરવામાં આવી છે. ફરાર સબ ઇન્સ્પેક્ટર ગોપાલ બડને પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું અને તેની ધરપકડ કરવામાં આવી. અગાઉ પોલીસે પીડિતાના મકાન માલિક પ્રશાંતની ધરપકડ કરી હતી. દિલ્હી યુનિવર્સિટીની લક્ષ્મીબાઈ કોલેજની એક વિદ્યાર્થીની પર એસિડ હુમલો કરવામાં આવ્યો હતો. કોલેજથી ઘરે જતા સમયે બાઇક પર આવેલા એક યુવકે તેના પર એસિડ ફેંક્યો હતો. ચહેરો બચાવવા જતા યુવતીનો હાથ બળી ગયો. પીડિતાને સફદરજંગ હોસ્પિટલમાં દાખલ કરાઈ છે. ઝારખંડના ચેબાસા સ્થિત સદર હોસ્પિટલમાં થેલેસેમિયાથી પીડિત પાંચ બાળકો એચઆઈવી પોઝિટિવ.